Ambaji માં Gabbar Parikrama નો આજે છેલ્લો દિવસ છે. આજે મંત્રોત્સવમાં વિશ્વની સુખાકારી માટે મંત્રોચ્ચાર કરાયા છે, જ્યાં ડ્રોન અને બ્લોર મશીનથી પુષ્પવર્ષા કરવામાં આવી છે. અમદાવાદ સોલા ભાગવતના ઋષિકુમારો અને શ્રદ્ધાળુઓ પર પુષ્પવર્ષા કરાઈ. જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું મંદિર. આજે છેલ્લો દિવસ હોવાથી ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. ઋષિકુમારો, એસડીએમ, ગુરુજનો સહિત શ્રદ્ધાળુઓ ગરબે ઘૂમ્યા હતા. અમદાવાદ ભાગવત વિદ્યાપીઠ, બ્રહ્મર્ષિ સંસ્કૃત વિદ્યાલય, Ambaji સંસ્કૃત મહાવિદ્યાલયના ઋષિકુમારોએ શ્લોક અંતાક્ષરી યોજી હતી.
ટૂંક સમયમાં શ્રી Ambaji.
અમે શ્રી ભાગવત વિદ્યાપીઠ અમદાવાદ સોલા કૃષ્ણધામથી 151 ઋષિકુમારો અહીંયા માતાજીના શક્તિપીઠના આ મહાઉત્સવના 51 શક્તિપીઠના મહાઉત્સવમાં અહીંયા આવ્યા છીએ. ત્યાં મંત્રોચ્ચાર, શ્લોકગાન, સ્તોત્રપાઠ વગેરે અહીંયા કાર્યક્રમો છે, જેમાં સંલગ્નતા આપી અને આજે અમને બધાને ખૂબ આનંદ આવી રહ્યો છે. મંત્રોચ્ચાર એમ કહેવાય છે, યાવન વેદાક્ષરાણી તાવન હરિનામાની. જેટલા મંત્રોચ્ચાર કરવામાં આવે છે, જેટલા શ્લોક બોલવામાં આવે છે, તેટલા એ શ્લોકના, એ મંત્રના જેટલા અક્ષર હોય છે, એના અક્ષર માત્રથી પણ પુણ્યની પ્રાપ્તિ થતી હોઈએ છીએ. તો આજે ભગવાનનું નામ લેવામાં આવે, માતાજીનું સ્મરણ કરવામાં આવે, ત્યારે મંત્રોચ્ચાર કરવામાં આવે, સ્તોત્રપાઠ કરવામાં આવે, સ્તોત્ર ગાન કરવામાં આવે, તો જે પુણ્યની પ્રાપ્તિ છે એમાં વધારો, વારંવાર વધારે પુણ્ય મળતું હોય છે. અને વિશ્વ કલ્યાણની ભાવના તો સંસ્કૃતના એક એક શ્લોકમાં આવેલી જ હોય છે. જેમ કે વિશ્વાણી દેવ સવિતર દુરિતાની પરાસુવ સર્વે ભદ્રાણી પશ્યંતુ વગેરે વિશ્વની ભાવના, વિશ્વબંધુત્વની ભાવના, વિશ્વના કલ્યાણની ભાવના તો સંસ્કૃતના દરેક શાસ્ત્રોમાં, મંત્રોમાં, શ્લોકોમાં, સ્તોત્રોમાં આપવામાં આવેલી છે.
Shaktipith પરિક્રમા મહોત્સવ 2024નો આજે અંતિમ દિવસ છે. ગત 5 દિવસોમાં 9.5 લાખથી પણ વધારે યાત્રિકોએ પરિક્રમા કરીને દર્શનનો લાભ મેળવ્યો છે અને ગઈકાલે ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત કહી શકાય એવી રીતે ગુજરાત વિધાનસભાના તમામ સદસ્યો અહીંયા આવ્યા હતા અને મહાઆરતીનો લાભ લીધો હતો. આજની જો વાત કરીએ તો સંસ્કૃત પાઠશાળાના 150થી વધારે ઋષિકુમારો આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેઓ દ્વારા આજે ખૂબ જ સુંદર અને મધુર મંત્રોચ્ચારનો જે કાર્યક્રમ છે એ કરાવવામાં આવશે. તેની સાથે સમગ્ર પરિક્રમા પથ ઉપર પુષ્પવૃષ્ટિનો આ કાર્યક્રમ પણ આજે કરવામાં આવશે. ત્યારબાદ એક વખત આ લોકો પરિક્રમા કરી લે, મંત્રાક્ષરીનો પણ એક સરસ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું છે.